રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ બાદ એક બાદ એક મનપા અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. એવામાં વધુ એક પૂર્વ અધિકારી પર ગાળિયો કસાયો છે. આ પૂર્વ અધિકારીએ પણ Mansukh Sagathiyaની જેમ જ મોટા કૌભાંડો આચર્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મળતી માહિતી અનુસાર વિજિલન્સ શાખાને આ દરોડામાં મોટી સંખ્યામાં દસ્તાવેજો મળી આવ્યા છે, જે તમામને કબજે કરવામાં આવ્યા. પૂર્વ ટીપીઓ Mansukh Sagathiyaના કારનામા બાદ વધુ એક અધિકારી સામે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. રાજકોટના નવા મનપા કમિશનરના આદેશ બાદ આ તપાસ હાથ ધરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. જોકે આ દરોડામાં સમગ્ર ઘટનામાં અલ્પના મિત્રાએ સ્પષ્ટતા પણ આપી છે. શું કહ્યું છે તેમણે, સાંભળો.
હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર, જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના, એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા. એટલે મેં એમને પૂછ્યું કે શું હતું, તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે. એટલે મેં કીધું ના, હું તો એમની સાથે જ આવી, એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી. એટલે મેં કીધું ના, આવું તો કાંઈ છે નહીં મારા ધ્યાનમાં, કેમ કે ઘરે કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં એ કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર પાંચ પોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે. એટલે આ જ એક બાબત છે. મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હા, એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, એટલે 3-4 દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો. એટલે મેં કીધું ના, હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, એટલે હું આ કરી ના શકું. એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે કરંટ સિટી એન્જિનિયર છે એમનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ. અને બસ આ જ વાત હતી. મેં એક પણ ફાઇલ જોઈ નથી, મેં ફાઇલો મગાવી નથી, મેં ફાઇલો સહી પણ નથી કરી.
બેન, તમારા ઘરેથી
આ જ વાત છે.
બેન, આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે.
જી જી ના ના, મારી સુધી હજી કોઈ વાત નથી પહોંચી.
બેન, આપે રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે?
જી
આપનું રાજીનામું આપે?
ના, મેં રાજીનામું આ ખરેખર તો 2-3 વર્ષથી આપ્યું હતું, પણ જે તે વખતના કમિશનર સાહેબ એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ, એટલે આ વખતે રાજીનામું ફક્ત ને ફક્ત પારિવારિક કારણો છે, કેમ કે મારી દીકરી અમેરિકા રહે છે, અવારનવાર એની પાસે મારે જવાનું હોય છે.
કયા કારણોસર બેન આપણે રાજીનામું આપ્યું?
ઘરે મારા સાસુ છે, એમને દેખાતું નથી, એટલે એમની સાથે મારે હવે મારો ટર્ન છે એમની સેવા કરવાનો.
બેન, હવે ફાઇલો મળી છે, ફાઇલો લઈને એને તમે હવે અહીંયા તપાસ કરશો?
જી
કારણ કે કેમેરા પણ છે તમારે અહીંયા, તો કઈ કોણ મૂકી ગયું સવાલ મોટો છે.
હા, યસ, હા, ફાઇલો મળી છે.
ફાઇલો મળી છે તમારા ઘરેથી.
સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે કે કોણ ફાઇલો મૂકી ગયો છે, કેમ કે હું તો ઘરે જ હતી નહીં, એટલે જેને જોવું હોય સીસીટીવી ફૂટેજ પણ જોઈ શકશે. જી હા, એટલે એ પોટકા મૂકી ગયા છે કોઈ, એ મેં મગાવ્યા નથી, શું કામ મૂકી ગયા છે એ જે તે ડેપ્યુટી એન્જિનિયરને પૂછવું પડે. એમની રજૂઆત હતી કે મેં જેમ વાત કરી પહેલાં કે ઓપરેશન મેન્ટેનન્સના કામો છે, તમે સર્ટિફાઈ કરી આપો, એ પણ મેં એમને ના જ પાડી. એ બધાને ખબર છે કે હવે હું આ ના કરી શકું. જી,
બેન, શું લાગે છે કોણ મૂકી ગયું હશે? કારણ કે કઈ હશે?
હવે એ ફાઇલો જોવે તો ખબર પડે, કેમ કે 6 કે 7 ડેપ્યુટી એન્જિનિયર્સ કામ કરતા હતા, કોના હસ્તકના કામની ફાઇલો હતી, કેમ કે મેં ફાઇલો જોઈ નથી એટલે મને ખ્યાલ નથી. પાછા હા, મને પૂછ્યું નથી, મને જાણ નથી કરી, મને કહેવામાં નથી આવ્યું. મારી ઘરે મૂકી ગયા ફાઇલો, હું હતી નહીં ઘરે, મમ્મી એકલા હતા.
રાજકોટ મહાનગરપાલિકાના વધુ એક મોટા અધિકારી, પૂર્વ અધિકારી સામે ગાડીઓ છે તે કસાયો છે. જોઈ શકાય છે કે alpana mitra જે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ સિટી એન્જિનિયર છે, તેમના ઘરે, તેમની ત્યાં વિજિલન્સની તપાસ છે તે અત્યારે કરવામાં આવી છે ને જે મ્યુનિસિપલ કમિશનર છે નવા આવેલા, તેમના આદેશથી આ સમગ્ર તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે ને તેમની સામે પણ હવે ગાડીઓ છે તે કસવામાં આવ્યો છે. મનપાના આજે સાગઠિયા હતો તેમના બાદ હવે એક વધુ એક મોટા પૂર્વ અધિકારી છે તેમની સામે હવે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે ને આવાસ કૌભાંડ અલ્પના મિત્રા દ્વારા કરવામાં આવ્યું હોવાનો પણ આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો. તેમની સામે અનેક આક્ષેપો છેલ્લા કેટલાય ઘણા સમયથી લાગી રહ્યા હતા કે અલ્પના મિત્રાએ પણ સાગઠિયાની જેમ જ મોટા ભ્રષ્ટાચારો છે તે કર્યા છે ને હવે તેને લઈને તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. આ જોઈ શકાય છે કે કેટલા મોટા પ્રમાણમાં દસ્તાવેજો છે તે જપ્ત કરવામાં આવ્યા છે. અનેક ફાઇલો છે તે પોટલા ભરીને ફાઇલો છે તે એમના ઘરેથી જપ્ત કરવામાં આવી છે ને તેમના ઘરે હવે તેમની સામે તપાસ છે તે શરૂ કરવામાં આવશે. આ જોઈ શકાય છે બે ગાડી સાથે અધિકારીઓ છે તે આવ્યા હતા. વિજિલન્સની ટીમ છે તે અહીંયા આવી હતી. મ્યુનિસિપલ કમિશનર હવે કોઈ પણ અધિકારીને છોડવા માંગતા નથી. હવે કોઈ પણ જે કૌભાંડી અધિકારી છે તેમની સામે હવે કાયદાનો જે ગાડીઓ છે તે કસાશે તેવું સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે ને આવનારા સમયમાં આ પૂર્વ સિટી એન્જિનિયર છે અલ્પના મિત્રા, તેમની સામે પણ મોટી કાર્યવાહી છે સાગઠિયાની જેમ તે પણ થઈ શકે છે. થોડા દિવસ પહેલા જ અલ્પના મિત્રાએ રાજીનામું આપ્યું હતું. હવે આ વાત ઉપર પણ એક વાત સામે આવી રહી છે કે અલ્પના મિત્રાએ ખરેખર રાજીનામું આપ્યું હતું કે તેનું રાજીનામું લેવામાં આવ્યું હતું તે પણ એક સવાલ છે. હવે જોવાનું રહેશે કે વિજિલન્સની તપાસમાં શું સામે આવે છે અને અન્ય કોઈ એજન્સીઓ છે તે આ તપાસમાં પણ જોડાઈ શકે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.